આપણા દેશમાં દર વર્ષે ગણેશ ચતુર્થી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તે એક ખૂબ જ પૂજનીય હિન્દુ તહેવાર છે, જે અગિયાર દિવસ સુધી ચાલે છે. આ દરમિયાન ભક્તો નવા વસ્ત્રો પહેરીને અને સ્વાદિષ્ટ ખોરાકનો આનંદ માણીને ભગવાન ગણેશના ઘરે આવવાની ઉજવણી કરે છે. તહેવાર મુંબઈ શહેરમાં પ્રતિષ્ઠિત લાલબાગચા રાજા ઉર્ફે લાલબાગના રાજા માટે ખૂબ જ લોકપ્રિય છે અને હવે ગણેશ ઉત્સવ શરૂ થવામાં ગણતરીના દિવસો બાકી છે. તે પહેલા મહારાષ્ટ્રના મુંબઈમાં પ્રખ્યાત લાલબાગચા રાજાની પ્રથમ ઝલક બતાવવામાં આવી છે. મહત્વનું છે કે ગણેશ ચતુર્થી પહેલા મુંબઈના લાલબાગચા રાજા વિના ગણેશ ઉત્સવની વાત અધૂરી લાગે છે. અહીંના મોંઘા વીમાથી લઈને જ્વેલરી સુધીની દરેક બાબતની ચર્ચા દેશભરમાં થાય છે. આવી જ ચર્ચા આ વખતે ફરી શરૂ થઈ છે, જેમાં આ વખતે આ તહેવાર દસ દિવસ સુધી ચાલશે. આ માટે ચારસો પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયાનો રેકોર્ડ બ્રેક વીમો કરવામાં આવ્યો છે, જ્યારે ગયા વર્ષે રૂપિયા ત્રણસો સાહીઠ પોઈન્ટ ચાલીસ કરોડનું વીમા કવચ લેવામાં આવ્યું હતું. આ વીમો તેની નિયમિત વીમા કંપની ન્યૂ india ઇન્સ્યોરન્સ દ્વારા જારી કરવામાં આવે છે. જો કે બોર્ડે ચૂકવેલ પ્રીમિયમનો ખુલાસો કર્યો નથી. દરમિયાન લાલબાગચા રાજાએ ન્યૂ india ઇન્સ્યોરન્સમાંથી રૂપિયા બત્રીસ પોઈન્ટ છોતેર કરોડનો વીમો પણ મેળવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.